નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
September twelve. સર્વ મનુષ્યો સાથે પોતાનો પ્રેમમય સંબંધ હોઈ શકે એ સ્વીકારવાનું ઘણા લોકોને બહુ અઘરું લાગે છે. આ અલગતા જ દુનિયાની સર્વ તકલીફોનું, સઘળી ખેંચતાણ અને લડાઈઓનું કારણ છે. બધું સરખું કરવા માટેની શરૂઆત પોતાની જાતથી જ, સંપર્કમાં આવતા સઘળા લોકો સાથેના તમારા પોતાના અંગત સંબંધથી જ કરવાની હોય છે. દુનિયામાં જે લોકો સાથે તમને બનતું ન હોય તેમની ટીકા કરવાનું, તેમના ભણી આંગળી ચીંધવાનું બંધ કરો. પોતાનું ઘર વ્યવસ્થિત કરો. તમારા માનવ બંધુઓએ ક્યાં અને શું ખોટું કર્યું છે, તેમના શા દોષ અને વિફળતાઓ છે તે બધું ચીંધીને તેમની ચીરફાડ કરવાની જરૂર નથી. તમારા પોતાનામાં જ એવું ઘણું છે જેને તમે માંડ સંભાળી શકો. તમે જ્યારે પોતાની જ જાતને સામે મોંએ જોવા અને તમારી અંદરની બાબતો સરખી કરવા તૈયાર થશો ત્યારે ટીકા, અસહિષ્ણુતા અને ઘણા બધા શબ્દો દ્વારા નહીં પણ ફક્ત તમારા ઉદાહરણ દ્વારા જ તમારા માનવ બંધુઓને સહાય કરવાને શક્તિમાન થશો. હું તમને ચાહું છું તેમ તમે તમારા બંધુ ભગિનીઓને ચાહો, એમને સહાય કરો, એમના કલ્યાણની વાંછના કરો, એમને પ્રોત્સાહિત કરો, એમનામાં અત્યુત્તમ જુઓ.
આપનો આજનો દિવસ શુભ રહે.